જય શ્રી કૃષ્ણ. આપણે આગળના ભાગમાં સંસદની મોટાભાગની કાર્યવાહીની વાત કરી કે પાર્ટ 1માં સંસદ કઈ રીતે કામ કરે છે, સંસદમાં શું આવે છે અને સંસદ કયા દેશની સંસદ કયા નામથી ઓળખાય છે એની આપણે વાત કરી. અમેરિકા, બ્રિટન સાથે આપણી તુલના કરી. સંસદીય સરકાર કેવા પ્રકારની હોય, સંઘમાં કેટલા ભાગ હોય, આ બધી આપણે વાત કરી. આજે સંસદમાં આગળ વધશો તો સંસદની જે કાર્યવાહી હોય છે, કામગીરી હોય છે, એ કઈ રીતે કાર્યવાહી થાય છે? તો એક આપણી લોકસભા છે અને એક આપણી રાજ્યસભા છે. 11 વાગે આપણી સંસદની કાર્યવાહી ચાલુ થઈ જાય છે. સવારે 11 વાગે મોર્નિંગ સોંગ ઓફ ઇન્ડિયા, રાષ્ટ્રગાન છે જનગણ મન, એનાથી આપણી સ્ટાર્ટિંગ થાય છે. હંમેશા યાદ રાખજો, રાષ્ટ્રગાન સાથે આપણી સંસદની કાર્યવાહી શરૂ થાય છે, જનગણ મન. એટલા માટે એને મોર્નિંગ સોંગ ઓફ ઇન્ડિયા કહેવાય છે. નેશનલ એન્થમ પણ છે આપણું. પરીક્ષામાં પૂછે એસએસસી જીડી તો યાદ રાખવું, નેશનલ એન્થમ શું છે? તો જનગણ મન. આને મોર્નિંગ સોંગ ઓફ ઇન્ડિયા પણ કહેવાય છે. Morning song of India. રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત વિશે આપણે એક એક વિડીયો બનાવીને મૂકેલા જ છે ઓલરેડી. તમને જ્યારે ટાઈમ મળે ત્યારે તમે જોઈ શકો છો શાંતિથી. આ વિડીયો મૂકેલા છે આપણે પરફેક્ટ રીતે, બરાબર? તો રાષ્ટ્રગાન સાથે આપણા સંસદની કાર્યવાહી શરૂ થાય. સવારે 11 વાગે બંને જગ્યાએ એક સાથે કામ શરૂ થાય છે, લોકસભામાં, રાજ્યસભામાં. તો પહેલી જ કામગીરી 11 વાગે સ્ટાર્ટ થાય, આપણે ધ્યાન રાખજો. લોકસભામાં 11થી જે 12નો ગાળો છે 1 કલાક સુધી, એ પ્રશ્નકાળ હોય છે. પ્રશ્નકાળ હોય, આ ધ્યાન રાખજો. રાજ્યસભામાં છે ને 11થી 12નો જે સમયગાળો શૂન્યકાળ હોય છે, શૂન્યકાળ. આપણે યાદ રાખશું. એક બાજુ પ્રશ્નકાળ ચાલતો હોય, એક બાજુ શૂન્યકાળ ચાલતો હોય. મોદી સરકાર નહોતી જેના પહેલા બંને જગ્યાએ એક સાથે પ્રશ્નકાળ રહેતો, પણ નરેન્દ્ર મોદી સરકારે રાજ્યસભામાં પછી આ ચેન્જ કરાઈ.
આપણે જાણો છો કે પેલા શૂન્યકાળ આવી ગયો. એટલે શૂન્યકાળમાં શું હોય? કંઈ જ ના હોય, શાંતિથી બેઠા ચર્ચા કરો, ગમે તે પૂછો, એની કોઈ ઓફિશિયલ કાર્યવાહી ના હોય કે તમે આરામથી ઊંઘ લઈ શકો, બેસી શકો, વાતચીત કરી શકો, આ બધું કહેવાય. મૂળ રિસેસ ટાઈમ કેવો કહેવાય કે રેસ્ટનો ટાઈમ કહી શકાય. પણ અહીં પ્રશ્નકાળ ચાલતો હોય છે 11થી 12, જ્યારે અહીં 11થી 12 શૂન્યકાળ. લોકસભામાં છે ને તો 12થી 1નો જે ગાળો હોય છે, આ સમયગાળો શૂન્યકાળનો હોય લોકસભામાં. એટલે આવું પણ પરીક્ષામાં પૂછી શકાય. અહીં શૂન્યકાળ ક્યારે હોય લોકસભામાં? તો 12થી 1નો ગાળો. જ્યારે અહીં 12થી 1નો જે ગાળો હોય છે પ્રશ્નકાળ હશે. 12થી 1 પ્રશ્નકાળ, અહીં 12થી 1 શૂન્યકાળ. અને 1 વાગે ભોજનની રિસેસ આપી દેવામાં આવે. 1થી 2 ભોજનની રિસેસ રહેશે. આપણે યાદ રાખજો. તો બંને વચ્ચે ફરક સમજાઈ ગયું કે આપણે કાલે વાત કરી સંસદના મુખ્ય ત્રણ અંગો છે, રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ વિશે આપણે આખો વિડીયો બનાવીને મૂકેલો છે. રાજ્યસભા અને લોકસભા વિશે આપણે કાલે માહિતી આપી કે અનામત કેટલું હોય અને કેટલી બેઠકો હોય, એની આપણે જોગવાઈ કરી, બરોબર. તો આજે પ્રશ્નકાળની આપણે ચર્ચા કરવી છે. તો આ આપણે કામગીરી કાર્યવાહી જે કહેવાય એની કઈ રીતે કામગીરી કરે છે, તો બંને જગ્યાએ 1થી લગાઈ અને 2 સુધી આ ભોજન માટે રિસેસ હોય છે, લંચ ટાઈમ હોય છે, લંચ બ્રેક હોય છે. પછી લોકસભામાં લોકસભા ચાલે છે છેક 6 વાગ્યા સુધી. આ પણ એક યાદ રાખજો. લોકસભા સવારે 11 વાગે ચાલુ થાય અને 6 વાગ્યા સુધી ચાલુ રહે. રાજ્યસભામાં ઘણા લોકો હોય એટલે એમને રેસ્ટ આપવો પડે, આ લોકો 5 વાગે ઘેર જાય, બરાબર. મૂળ એનો મતલબ થઈ ગયો કે આ 11થી સ્ટાર્ટ થાય ને આ 11થી સ્ટાર્ટ થાય, આ 6 વાગ્યા સુધી. તો હવે તમને એમ થાય કે આ 2થી લગાવીને આટલી શું કામગીરી થતી હશે? તો અહીં ધારાકીય કાર્યવાહી થાય. ધારાકીય એટલે કાયદા બનાવવાની વાત આવે, બંધારણીય કાર્યવાહી, બંધારણ ઉપર ચર્ચા કરવી હોય, કાયદા ઉપર ચર્ચા કરવી હોય, તો આ બધું ગાળો આ કહેવાય. એટલે 5 વાગે પહેલા ફ્રી થઈ જાય રાજ્યસભાવાળા, લોકસભાવાળા ફ્રી થાય 6 વાગે. રાષ્ટ્રગાનથી આપણું સ્ટાર્ટ થાય અને રાષ્ટ્રીય ગીતથી આપણી સંસદની કાર્યવાહી પૂરી થાય. આ આપણે યાદ રાખજો. છેલ્લે વંદે માતરમ ગીત ગાવામાં આવે અને સંસદની કાર્યવાહી પૂરી થાય છે વંદે માતરમ. જોકે ધૂન વગાડવામાં આવે છે, આજકાલના સંસદ લગભગ આવડતું ના હોય. નેશનલ સોંગ કે તો વંદે માતરમ આવે. નેશનલ સોંગ વંદે માતરમ છે. એના સાથે આપણે સંસદની કાર્યવાહી દિવસની પૂરી થાય છે. રેડી?
વંદે માતરમ સાથે કાર્યવાહી પૂરી. આ એક નિયમ. અધ્યક્ષતા કોણ કરે? કાલે આપણે સમજાવ્યું હતું કે લોકસભામાં લોકસભાના અધ્યક્ષ હોય, જેને સ્પીકર કહો છો, અને રાજ્યસભામાં કોણ હોય? તો સભાપતિ હોય. આવી આપણે કાલે જોગવાઈ કરી. આજે ખાલી આપણે ચર્ચા ઓનલી ફોર પ્રશ્નકાળ પર કરવી છે. રેડી? આટલું લખાણ થઈ ગયું છે. પ્રશ્નકાળનો ઇતિહાસ જોવા જાઓ થોડુંક વિચિત્ર છે. અહીં અમે તમને કેટલી છૂટ આપો કે તમારે જે પ્રશ્ન પૂછવો હોય પૂછો, તો તમે કોઈ નથી પૂછતા. હાજર ખોટી વાત છે? વાહિયાત પ્રશ્નો ના પૂછાય, પરીક્ષા રિલેટેડ એની વાત છે, સિલેબસને રિલેટેડ હોવા જોઈએ એની વાત આવે. પ્રશ્નકાળની જગતમાં સૌથી પહેલી સંસદ, આવું જગતની વાત, સંસદની વાત છે. બાકી પ્રશ્નો તો જે પહેલા પૂછાતા હતા. આપણે જો નચિકેતા યાદ છે, સતી સાવિત્રી યમદૂતને પ્રશ્ન પૂછે છે ને, તમારા પતિને કેમ લઈ જાઓ? આવું ના કે તે કોફી કેમ મંગાવી? આ એક એવું છે ત્યાં, આ એક પ્રશ્ન છે. તો પ્રશ્નકાળનો ઇતિહાસ શરૂ થાય છે છેક 1721થી. ભારતમાં પ્લાસીનો યુદ્ધ નહોતો ખેલાયો એના પહેલાની વાત છે. બ્રિટનમાં સૌથી પહેલી 1721માં સ્ટાર્ટ થઈ હતી. આ યાદ રાખજો. પ્રશ્નકાળ સૌથી પહેલી શરૂઆત બ્રિટનમાં થઈ હતી, ઇંગ્લેન્ડમાં 1721માં પ્રશ્નકાળની શરૂઆત થઈ. ભારતે લગભગ 171 વર્ષ પછી સ્વીકાર્યો, કારણ કે આપણે જાણો છો કે 1892નો જે અધિનિયમ આવ્યો એમાં બજેટ પર ચર્ચા કરવાની વાત આવી. ચૂંટણી શબ્દ વાપરવામાં નહોતો આવ્યો, પણ સંસ્થાની ભલામણના આધારે પ્રક્રિયાની વાત કરવામાં આવી, પસંદગીની પ્રક્રિયા. તો બ્રિટનમાં સૌથી પહેલી પ્રશ્નકાળની શરૂઆત જગતને આપનાર કોણ? તો બ્રિટેન છે. પ્રશ્નકાળ 1721માં શરૂઆત થઈ. ભારતમાં આ વસ્તુ ક્યારે આવી? તો ભારતમાં 1892ના અધિનિયમથી આવી. ભારતમાં 1892ના અધિનિયમથી આવી. આ આપણે એક યાદ રાખીએ. પ્રશ્નકાળ એટલે પ્રશ્ન પૂછવો જોઈએ. જે મંત્રીઓ હોય, સંસદ સભ્યો હોય, મંત્રીઓને સંસદ સભ્ય પૂછે કે તમે આ પૈસા ક્યાં વાપર્યા, તમે આવું શું કરશો, આવી કામગીરી કઈ રીતે કરશો? તો યાદ રાખજો, સૌથી પહેલી પ્રશ્નકાળની શરૂઆત ક્યાં થઈ? તો બ્રિટનમાં. કઈ સાલ? તો 1721માં. ભારતમાં આ વસ્તુ ક્યારે આવી? તો ભારતમાં 1892ના અધિનિયમથી આવી. આવી કે ના આવી? 92 યાદ કરો તો બજેટ પર પ્રશ્ન પૂછવા, બજેટ પર ચર્ચા કરવાની છૂટ આપવામાં આવી. યાદ છે કઈ? પૂરક પ્રશ્નો ના પૂછી શકો. પૂરક પ્રશ્નો કોને કહેવાય? તો આપણે ભણતા ને ત્યારે પેરેગ્રાફ આવતું, ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો. બરાબર? શિવનું ધનુષ કોણે તોડ્યું હતું?
તો આ પ્રશ્ન કહેવાય. હવે તમે એમ ના મેં નહોતું તોડ્યું સાહેબ, કે હું કાલે સ્કૂલ નહોતો આવ્યો, કે શિવનું ધનુષ ભગવાન શ્રી રામે તોડ્યું, તો આ એને પ્રશ્ન કહેવાય. પણ હવે પૂછે કે કેમ તોડ્યું, તો આ પેટા પ્રશ્ન કહેવાય, પૂરક પ્રશ્ન કહેવાય. એટલે 1892ના અધિનિયમથી બજેટ પર ચર્ચા કરવાની છૂટ મળી, પ્રશ્ન પૂછવાની છૂટ મળી, પણ પેટા પ્રશ્ન પૂછવાની છૂટ મળી નહોતી. તો હવે આપણે એમ કહો છો કે જે પ્રશ્નકાળ આવે તેમાં લખેલું છે પૂરક પ્રશ્નો પૂછી શકાય કે ના પૂછી શકાય. તો જીવો જ છો ને. હવે તો થનગનતું ગુજરાત છે ને થનગનતી નવરાત્રી છે, વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ નવરાત્રી. એટલે રાતે ના દિવસે ઊંઘવાનું. તો પ્રશ્નકાળ ભારતમાં 1721માં બ્રિટનમાં આવ્યું, ભારતમાં 1892માં આવ્યું. પ્રશ્નકાળ બ્રિટનથી શરૂઆત થઈ, આ આપણે સ્વીકારી લેવું. રેડી? એક બાજુ આ છે તો એક બાજુ શૂન્યકાળ છે. શૂન્યકાળની દેન ભારતની છે, જગતને આ ભેટ ભારતે આપી છે. નવરા બેસી રહેવું એ તો આપણા વાળા જ જોણે ખાલી. હાજર ખોટી વાત છે. અમે ના હોતે હોય તો શું કરો છો? કેવા જલસાથી વાતો કરતા હો, ખાલી ફેંક આમ ફેંક ચાલુ હોય ખાલી. તો જગતને શૂન્યકાળની દેન કોણે આપી? તો 1962થી ચોમાસું સત્રથી શરૂઆત થઈ હતી. ચોમાસું સત્રથી, શિયાળુ, ચોમાસું અને બજેટ સત્ર આવે ને, આપણા સત્રના જે પ્રકાર છે તેમાં સૌથી પહેલી જગતને ભેટ ભારતે આપી ચોમાસું સત્રથી 1962માં પહેલી વખત. હવે તમને આ કે શૂન્યકાળ નામ કોણે આપ્યું? તો શૂન્યકાળ નામ મીડિયાવાળાએ આપેલું છે, મીડિયાવાળાએ આપ્યું, પ્રેસવાળાએ આપ્યું છે. આ નામ મીડિયા દ્વારા આપવામાં આવ્યું છે. શૂન્યકાળની શોધ ભારતમાં થઈ. કઈ સાલમાં? તો 1962માં થઈ. નવરા બેસી રહેવું મૂળ ટાઈમ એ થાય. એટલા માટે ભારતના એક ભૂતપૂર્વ લોકસભાના અધ્યક્ષ જેમનું નામ હતું સોમનાથ ચેટર્જી, સોમનાથ ચેટર્જી શૂન્યકાળને આતંકનો કાળ કહીને તુલના કરે છે. યાદ રાખજો, પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે શૂન્યકાળને આતંકનો કાળ કોણ કહે છે? તો આતંકનો કાળ કોણ કહે છે? તો સોમનાથ ચેટર્જી કહે છે. ભારતના ભૂતપૂર્વ સ્પીકર છે, લોકસભાના અધ્યક્ષ છે. શૂન્યકાળને એમણે સંજ્ઞા આપી કે આતંકનો કાળ. આ એક યાદ રાખજો. કોણે આપી? તો સોમનાથ ચેટર્જી. તમે તોફાન કરો છો ને શૂન્યકાળમાં, બસ તો આપણા વડીલો ત્યાં બધા આરામથી તોફાન જ કરે એવું કહી શકાય. શૂન્યકાળ 1962થી આવ્યું, ભારતમાં આવ્યું, ભારતે દેન આપી જગતને. આ નામ મીડિયા દ્વારા આપવામાં આવ્યું. સોમનાથ ચેટર્જીએ એને આતંકનો કાળ કહીને તુલના કરી.
હવે પ્રશ્નકાળ. પ્રશ્નકાળમાં કેટલા પ્રકારના પ્રશ્નો પૂછી શકાય? કેટલા પ્રકારના? પ્રશ્નકાળ દરમિયાન ચાર પ્રકારના પ્રશ્નો પૂછી શકાય. તારાંકિત, ખાસ એક યાદ રાખજો, ભારતમાં શનિવારે પ્રશ્નકાળ ના હોય. ભારતની સંસદમાં શનિવારે પ્રશ્નકાળ નથી હોતો, ધ્યાન રાખજો. શનિવારે છૂટ આપેલી હોય, રજા હોય. હા, હનુમાન દાદાની પૂજા કરતા હશે એવું આપણે કહીશું. પ્રશ્નકાળ તો શનિવારે છૂટ હોય છે, રજા હોય છે, શનિવારે ના હોય. પ્રશ્નકાળ લાવવા માટે ઓછામાં ઓછા 15 દિવસ પહેલા તમારે જાણ કરવી પડે. પ્રશ્નકાળ લાવશો આપણે, પણ ડેલી હોય જ, પણ કોના બારામાં પ્રશ્ન પૂછવા માંગો છો ટોપિક ઉપર, સંસદને તમારે 15 દિવસ પહેલા જાણ કરવી પડે તમે પ્રશ્ન પૂછશો આ ટોપિક ઉપર. એટલે શનિવારે ના હોય. તારાંકિત પ્રશ્નનો મતલબ એમ થાય કે ત્યાં ફૂંદરી કરેલી હોય, સ્ટાર કરેલું હોય આ રીતે, અને તારાંકિત કહેવાય. તારા એટલે સ્ટાર, સ્ટાર કરેલો અને તારાંકિત કહેવાય. શું વિશેષતા હોય? તો આનો મતલબ કે આ મૌખિક પ્રશ્નો હોય, આના જવાબ મૌખિક હોય. આ તારાંકિત એટલે તારો ના હોય, સ્ટાર ના હોય, લેખિત હોય. અલ્પ સૂચનાના પ્રશ્નો મૌખિક હોય. અહીં પૂરક પ્રશ્નો પૂછી શકાય, અહીં પૂરક પ્રશ્નો ન પૂછી શકાય. અહીં પાછા પૂછી શકાય.
હવે અહીં ગેર સરકારી સભ્યોને, ગેર સરકારીનો મતલબ એ થાય છે કે જે મંત્રીનો દરજ્જો ધરાવતા નથી, એટલે કે શાસક પક્ષના નથી, જેનું શાસન છે એવા સભ્યો છે એમના પક્ષના માણસ, અથવા જે મંત્રી નથી, જેમને મંત્રીનો દરજ્જો નથી મળ્યો. તો હવે ખાસ એ ધ્યાન રાખવું કે પ્રશ્ન તારાંકિત છે કે અતારાંકિત છે કે અલ્પ સૂચનાનો છે, ગેર સરકારી છે, આવું નક્કી કોણ કરે? તો જે તે ગૃહમાં જે અધ્યક્ષ હોય એ નક્કી કરે. લખી રાખો ફટાફટ. ખરડો નાણાકીય ખરડો છે કે નહીં કોણ નક્કી કરે? લોકસભાના અધ્યક્ષ નક્કી કરે. પણ અહીં તો પ્રશ્ન તારાંકિત છે કે અતારાંકિત છે કે અલ્પ સૂચનાનો જે ગેર સરકારી, તો લોકસભામાં સ્પીકર નક્કી કરે, રાજ્યસભામાં સભાપતિ નક્કી કરે. આ ખાસ યાદ રાખજો, લોકસભામાં સ્પીકર નક્કી કરે, જ્યારે રાજ્યસભામાં સભાપતિ નક્કી કરે, જે અધ્યક્ષ હોય નક્કી કરે. પ્રશ્ન તારાંકિત છે કે અતારાંકિત છે કોણ નક્કી કરે? તો જે તે ગૃહના સભ્ય નક્કી કરે. આ એક ખાસ ધ્યાન રાખવું. રેડી? હવે થોડુંક સુધાર આવે છે. ડાયરેક્ટ કવર જોઈને બી ખબર પડી કે તારાંકિત પ્રશ્નો કેવા છે. તો તારાંકિત પ્રશ્નોનો કવર કેવો હોય? લીલો કલર હોય, લીલી શાહીથી લખાયેલા હોય, આમનો પ્રકાર લીલો હશે. તો આપણે કોશિશ કરો કે આ લીલા કલરમાં લખાય, નહીં દેખાય, થોડું દેખા. આપણે કોશિશ કરો કલર એવો પસંદ કરવાનો કે જે કલરમાં લખેલું એ લખીએ આપણે. અતારાંકિત પ્રશ્નો જે સફેદમાં હોય, અતારાંકિત પ્રશ્નો સફેદ હોય તો સફેદ કરશો આપણે. આ લોકો સફેદમાં હોય, આ લોકો ગુલાબીમાં હોય, આછા ગુલાબીમાં હોય, લાઇટ પિંક. આના છે નહીં આવે, નહીં થાય, આવી ગયું. પણ આછો ગુલાબી કરવો પડશે. તો આછા ગુલાબીમાં હોય.
છેલ્લા પ્રશ્નો પીળામાં હોય, પીળો કલર સમજી લેવાનું. તો ચાર પ્રકારના પ્રશ્નો છે. એનો હવે પ્રશ્નનો કવર, પ્રશ્નની શાહી આ રીતની વાપરવામાં આવે છે. તારાંકિત પ્રશ્નો હશે તો લીલા રંગના હશે, અતારાંકિત હશે તો સફેદ રંગના હશે, અલ્પ સૂચનાના પ્રશ્નો હશે તો આછા ગુલાબી રંગમાં હશે અને ગેર સરકારી હશે તો પીળા કલરમાં હશે. પાકેલો લીંબુ હોય ને એ રીતના એ આપણે સમજી શકો છો. રેડી? હવે આપણે પૂછીએ કે તારાંકિત પ્રશ્નો દિવસમાં વધુમાં વધુ કેટલા પૂછી શકાય? તો તારાંકિત પ્રશ્નો વધુમાં વધુ 20 પૂછી શકાય. લખી રાખજો, 20થી વધારે ના પૂછી શકાય. તારાંકિત પ્રશ્નો 20 પૂછી શકાય, વધારે ના પૂછી શકાય. એના જવાબ મૌખિક આપવાના હોય છે. કોણ આપે? તો જે તે મંત્રી હોય, મંત્રીને પૂછવામાં આવે, મંત્રી જવાબ આપે. જે ખાતા સાથે સંકળાયેલા છે મંત્રી જવાબ આપે. એટલે 20 પ્રશ્નો પૂછી શકાય તારાંકિત પ્રશ્નો. અતારાંકિત પ્રશ્નો કેટલા પૂછી શકાય? તો અતારાંકિત પ્રશ્નો ખાલી 230 પૂછી શકાય. આ 20 પૂછી શકાય, આ 230 પૂછી શકાય. આ આપણે એક લિમિટ કે મર્યાદા આપી છે, બરાબર? એના જવાબ લેખિતમાં આપવાના હોય છે. બે બાજુના બાજુ મૌખિક છે, વચ્ચે લેખિત છે. બે બાજુ પૂરક પ્રશ્નો પૂછી શકાય, વાય, કેમ, શા માટે. વચ્ચે ના પૂછી શકાય કે કેમ કે શા માટે, બસ ખાલી જવાબ આપવાનો. હા, તમે એમ કહેશો કે અલ્પ સૂચનાના પ્રશ્નો અને ગેર સરકારી પ્રશ્નો, તેમાં કોઈ મર્યાદા નથી. અલ્પ સૂચના થોડીક વાર પહેલા તમને સૂચના મળી, પણ કોઈ મૌખિક કે મહત્વ ધરાવતો પ્રશ્ન એના પર પ્રશ્ન પૂછવામાં આવે, એ ટોપિકથી છટી ના જવાય, કહેવાનો મતલબ. તો આપણે ત્યાં બે મર્યાદા નક્કી કરીએ. તારાંકિત પ્રશ્નો 20 પૂછી શકાય, અતારાંકિત પ્રશ્નો 230 પૂછી શકાય. ઓછામાં ઓછા 10 દિવસ પહેલાં તમારે જાણ કરવી પડે કે તમે આ ટોપિક પર આ મંત્રીના પ્રશ્ન પૂછશો, એટલે ગુરુને જણાવવું પડે, સ્પીકરને જણાવવું પડે કે અમે ભાઈ આ પ્રશ્ન પૂછવા માંગો છો, તો પેલા લોકો તૈયાર રહે તમને જવાબ આપવા માટે. આ આપણે ત્યાં એક એની આખી ગેરંટી હોય છે, બરાબર? અલ્પ સૂચનાના પ્રશ્નો નક્કી ના હોય, આછા ગુલાબી રંગમાં હોય અને મૌખિક જવાબ આપવાના હોય, પણ કોઈ ટોપિક સ્પેશિયલ હોય ટોપિક પર પ્રશ્ન પૂછવામાં આવે, ટોપિકથી બહાર જવાબ ના આવે. અલ્પ સૂચના એટલે માત્ર માપની સૂચના થઈ ગયું. ગેર સરકારી સભ્યોને પૂછવામાં આવતા પ્રશ્નો તો મંત્રી સિવાયના વ્યક્તિને જે પ્રશ્ન પૂછવામાં આવે કે જે મંત્રીના સપોર્ટમાં સંકળાયેલો છે અથવા એ વિષય સાથે સંકળાયેલો છે, એવા વ્યક્તિને કહેવાય ગેર સરકારી સભ્યોને પૂછવામાં આવતા પ્રશ્નો. તો આ આપણું પ્રશ્નકાળ, આ શૂન્યકાળ છે. આ આપણે ટોટલ બંધારણ વિશેની ઇમ્પોર્ટન્ટ માહિતીની આપણે જાણ કરી. બસ આટલું જ આખું.